મહાદેવ દોસ્તો, જય માતાજી. આશા કરું આપણા બ્લોગમાં તમે જોતા હશો અને મજા આવતી આવતી છે, અને એવી પણ આશા કરું તમે મજામાં હશો, મોજમાં હશો. જો આજે ઘેર હતા, કેમ કે સવારે એક થોર મારવા ગયા હતા ચણતરનો. થોર મારતા મારતા અગિયાર વાગી ગયા, પછી પાડી રજા. તો આજે જવાનું હતું કોર્ટ, પણ કોર્ટમાં હમું આવ્યું નહીં, કેમ કે ત્યાં પણ પ્લાસ્ટર ચાલુ કરવાનું હતું, પત્ર ટોચે નહીં પાર્ટીએ. પણ પાર્ટીનો ફોન આવ્યો તો એવું કહેતી હતી પાર્ટી કે ભાઈ તમે હે ને પત્ર ઢોચાવો પણ પ્લાસ્ટર કરી નાખો. તો કાલે સવારે ઈકણ જવાનું હોય અને કાલે લગભગ ગુરુવાર થાય એટલે ગુરુવારના દાડે ત્યાં જવાનું હોય અને પત્ર ઢોચાવવાનું પ્લાસ્ટર કરવાનું હોય. પણ પાર્ટીની આ હોય એટલે આપણી કોઈ ના નહીં. તો દોસ્તો આપણા બ્લોકમાં જુઓ નજારો જુઓ કેવો છે, ફર્સ્ટ ક્લાસ આજુબાજુનો જબરજસ્ત. અને આ જુઓ આ છોડી રમવા આવી છે. એ છોડી છોકરી જો ઓમ તાજ.
શબ્દ કોઈને બોલવા નહીં.
તો ઓલરેડી દોસ્તો આપણે રજા હતી તો ગલ્લા આવ્યા હતા, ગોમમાં ગોમમાં ફરીએ છીએ, બરાબર. જો એક આ ભાઈ આ બાજુ બેઠો હોય.
યાર મને વચ્ચે લો તમે. પેલા તમે
અરે આ બધા શરમાવું હોય અમારા ગોમના છોકરા, બીજું
પેલા તમે બે છીએ. જય માતાજી મિત્રો.
જો વનનો મોણા કહેવાય આ બધા કે બીવોય બાપડા બીવોય, ચમ કે બ્લોકમાં કદી આવતા ના હોય એટલે બાપડા બીવોય. પણ ઇન્સ્ટાગ્રામમાં તો શોખીન જબરજસ્ત, ઇન્સ્ટાગ્રામમાં તો ધૂમ પડે છે એમની. બાકી તો આમ શરમાઈને હેઠા પડે, કશું વાંધો નહીં. ચલો દોસ્તો જો દુકાનનો હજી માલ લેવા જાઉં, દુકાન ખાલી થઈ છે, જેમ કે બે દાડે ટાઈમ જ નહીં મળતો. ટાઈમ કોક મળે તો પછી હું દુકાનનો માલ લેવા જાઉં, પણ ટાઈમ કોઈ મળતો જ નહીં એટલે દુકાનનો માલ લેવા ચેવી રીતના જવું. પણ અત્યારે થોડો ટાઈમ મળ્યો છે એટલે દુકાનનો માલ લેવા જઉં છું, બરાબર. તો બાકી જો આ બાજુ મકાન બકાન ભરવાય છે જબરજસ્ત અને થઈ ગયા આ બાજુ. અને દોસ્તો આ જગ્યા પર દશામાની શું કહેવાય ગણપતિની ને કૃષ્ણ ભગવાનની બધી મૂર્તિઓ બને, પણ હાલ કારખાનું બંધ છે. જ્યારે ચાલુ થશે ત્યારે અમે બતાવીશું. તો દોસ્તો કાલના વિડીયામાં ફેર આપણે તોનું પ્લાસ્ટર બતાવીશું, જેવું પ્લાસ્ટર થાય છે. તો આ બાજુનો સીન બતાવીએ, જુઓ.
એ કરકલે એટલે કે હું આ મેસેજ જોઈને આલું.
એ ભાઈ થોડો શેટો ઊભો હ એટલેથી હાથ કરે. દોસ્તો તમારા માટે હાથ તમને કહે કે ભાઈ મજામાં છો ને, જેટલો પ્રેમ ભાવ હોય છે તમારા ઉપર તારે રહ્યો એટલેથી લોબેથી હાથ ઓમો માઇક કરે છે. પ્રેમ ભાવ તો હવને હોય દોસ્તો, બરાબર.
ડ્રાઈવર સીટ વાળો જલ્દી ના મરે.
તો દોસ્તો આ પણ મકાન આપણે કોમ કર્યું હતું, જેમ કે આ પાર્ટીનું હજી કોમ બાકી પડ્યું હોય. બાકીના હિસાબ આલી દીધો હતો આપણે, ઉપર ચણતર બાકી ત્રણ ફૂટ પણ એ કરવાનું હોય, પણ પાર્ટી થોડી એટલે આપણી દાડે પણ ચણતર થશે તો બ્લોક પણ આવશે. હવે રહી વાત આપણા ઘરની, તો આપણું ઘર હવે જુઓ એ આટલા આવી ગયું કોમકાજ.
આ રહ્યું આપણું મકાન ભૂપતજી ઠાકોરનું. આગળ બીમ ભરેલા છે અને ઉપર ચણાઈ ગયું હોય, ચણાવવાનું ચાલુ હતું, વચમાં થોડું ચણ્યું, બાકી પડી મેલ્યું. જેમ કે કોમ ચાલુ કર્યું પાછું પડી મેલ્યું, એટલે પડી મેલ્યું. ફેર પાછું ચાર પાંચ દાડા કોમ ચાલુ થશે તો ચણી નાખશું. તો દોસ્તો આપણે મકાને આવી ગયા છીએ, જોઈએ તો હજી તે દાડાનું હજી પાલકના બાલક બધેલું જ પડ્યું. આગળના ઉપરના હજી બે એક થોર કે બે થોર બાકી છે. આ બાજુ ચણાઈ ગયું, પાછળ પણ બાકી જ પડ્યું. કે ચણવાનું ચાલુ હતું ને પાછું કોમ ચાલુ થઈ ગયું, એટલે પાછું બે દાડા ચણ્યું, પાછું પડી મેલ્યું. ફેર હવે આ બાજુનું પાછળ એક દિવાલ બાકી છે, વટલી એક દિવાલ બાકી છે, ઈંટો પડી, રેત પડી, બધું પડ્યું. ખાલી ચણવાનું જ છે, પણ મને કોઈક ટાઈમ મળે તો ચણીએ ને. હા, એ વાત સાચી. તો બે દાડા એ કણ કોમ પ્લાસ્ટરનું પટી જાય તો પછી ચાલુ કરી દઈએ. એટલે આ પણ બ્લોક એક આવશે જબરજસ્ત ધમાકેદાર. પણ તમે દોસ્તો જોતા રહેજો મારા બ્લોગ અને સપોર્ટ આલતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, પછી લાઈક પણ એક ધમાકેદાર કરી નાખજો, લાઈક જબરજસ્ત, બરાબર. અને કોમેન્ટ એક આધી કરી દેજો, ઠોકી દેજો, સારું લાગે, સરસ લાગે, મજા કરીએ, મોજ કરીએ. તો દોસ્તો જો હવે આપણે નાહવું છે એક દોનું નાઈન, હજી જવું છે બિલિયા દૂધ ભરાવા. જુઓ ગલ્લે બધા બેઠા છે, બરાબર. બાકી તો અમારા ગોમ સિવાય તો મજા આવે એવી નહીં. ભાઈ કોઈ બોલવું હે? બોલવું હોય કોઈ બોલ રે. તો જો આવા અવર જવર વિડીયા તમારે જોવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી નાખજો. એટલે અવર જવર આવા વિડીયા તમને મળતા રહેશે. સૂર્યનારાયણ હવે હે ને આથમી જ હોય છે, દેખાતા હશે, દર્શન બર્શન કરો ભાઈ. તો આ બાજુ નજારો જબર છે, પોપટના પોપટ બોલે છે, મજા આવે એવું છે. જુઓ આ બધું ટોકું હોય, ખુલ્લી જગ્યા, મજા આવે, પોપટ બોપટ બોલે છે, બરાબર, આનંદ છે. તો દોસ્તો આજે આટલે બ્લોક આપણે પૂરો કરી દઈએ અને કાલના બ્લોકમાં એક ધમાકેદાર એક બ્લોક આવશે જબરજસ્ત, કેમ કે કાલે પ્લાસ્ટરનો બ્લોક થવાનો હોય જબરજસ્ત ધમાકેદાર. તો આજે આપણે બ્લોક આટલે પૂરો કરી દઈએ, કેમ કે હવે નાહવું છે, નાઈન પાછું બીજા દૂધ ભરાવા જવું હોય દોસ્તો. તો ઘર બનાવવાનું ચાલુ છે, એટલે પછી નવા ઘેર જતા રહેવું, વાંધો નહીં. હાલ તો આપણે વાડામાં રહીએ છીએ, બાકી જૂના ઘેર પીલવા છે એ રહેતા નહીં, પણ હાલ રહીએ છીએ. તો દોસ્તો જુઓ, હવે આપણે આટલો બ્લોક પૂરો કરી દઈએ છીએ. તો જય માતાજી, હર મહાદેવ દોસ્તો. આવતા બ્લોકમાં ફેર મળશું ફટાફટ, જલ્દી જેટલું બને એટલું જલ્દી. એટલે બ્લોગ જોયો એના ઉપર બહુ બહુ આભારી છીએ આપણે. તો દોસ્તો, એટલે આપણે પૂરો કરી દઈએ. આવતા બ્લોકમાં ફેર મળશું. જય હિન્દ, જય માતાજી. સવારમાં ફેર વહેલા મળશું. હર મહાદેવ દોસ્તો.